ગોઠો થઈ ગઈ છે અને ફરીથી ઓપરેશન કરવું પડશે. હા, તે અમે ડૉક્ટરને કીધું કે સાહેબ, તમે બધું કર્યું છે, તમને અમે રૂપિયા આપ્યા છે, તો અત્યારે તમે આવું કેમ બોલો? તો અમને એવું કહેશે કે તમારથી થાય એ કરી લો. ડૉક્ટર ઊંધો બોલે છે સાહેબ.
અને કે મારી કોઈ જવાબદારી નહીં કે.
હા, અમારી કોઈ જવાબદારી નથી એવું કહેશે અત્યારે. અને અત્યારે લગીને એને પૈસા લીધા અમારા જોડેથી, જેમ કીધું, મને કીધું 3 બોટલ લોહી જોશે, આપ્યું.
ડૉક્ટર એવું કહે કે મારી કોઈ જવાબદારી નહીં.
મારી બેન કમ્પ્લેટ હતી, અંદર લઈને ગયા પછી હાથ માર્યો, હું ખબર નહીં, પછી અમારા બહાર આવીને એવું કહે કે ગાદી ફાટી ગઈ છે. હા, ગાદી ફાટી ગઈ છે, હવે છોકરી બચે ના બચે અમારી કોઈ જવાબદારી નથી, અમને એવું કીધું. અમને ગભરાઈ દીધા, અમે ગભરાઈ ગયા. પછી અમે કીધું સાહેબ શું કરવાનું? તો કે સીઝર કરી દો. મેં કીધું સાહેબ તમે સીઝર કરો, અમારી બેનને બચાવો. તો કે પૈસા ભરો. તો અમે મારી બેનની જણસો બધી વેચી, હોનીને તે મારી જોડે બિલ છે, વેચીને અમે બધા રૂપિયા ભર્યા છે.
પહેલાં પૈસા ભરાયા.
અત્યારે એ ઊંધો બોલે છે.
કોરા પેપર પર સાઈન કરાય એવી કઈ વાત છે?
હા, સાહેબે કરાવી અમને.
કોરા પેપર ઉપર, કોરા પેપર પર તાત્કાલિક સાઈન કરાવે
અને એવું કહે છે કે સાહેબ કે અમારો જો ટાઈમ નહીં એવું બોલ્યા છે. મેં કહ્યું સાહેબ તમારો જો ટાઈમ નથી તો તમે અમારે લખીને તો આલો કે હોન માટે તમે સહી કરાવો છો. કોરા કાગળ પર સહી કરાવી અને એ ભાઈ કે અમને ફટાફટ સહી કરો, અમારો જો ટાઈમ નહીં, ફટાફટ અંદર જવું પડશે એવું છે, અને તમારે કે કેસ એકદમ ફેલ થાય એવું છે, એ તો એ મા દીકરો કોઈ કેસ બચે એવું લાગતું નથી.
હા હા, નહીં તો કે તમારી છોકરી.
તો આ બે એવું રીતે કરીને સીઝર કર્યું છે. પહેલાં તો એમને રાતે 11 વાગે અમે લઈને આવ્યા ને તો રાતે એ તપાસ કરવા માટે અંદર હાથ નાખ્યો. હાથ નાખ્યા પછી એમને ચેક કર્યું અને પછી બહાર આવીને કહે કે હવે લોહી ચાલુ થઈ ગયું છે. એને પછી લોહી ચાલુ થયું તો રાતે રાતે એ સલાહ આપવી જોઈએ ને કે ભાઈ આમાં લોહી લાવવું પડશે. સવારે અમારે દોડાય છે લોહી લેવા માટે અને પછી ઓપરેશન કર્યું. સાંજે 5 વાગે ટોકા લીધા છે, ત્યાં સુધી ટોકા નહીં લીધા. એ બેનને એવી હાલતમાં પડી રાખેલી. મેં અંદર ઓપરેશન રૂમમાં જઈને જોઈને તો પેલા બધા કે અંદર નહીં આવવાનું, કે કયા કારણે નહીં આવવાનું? મેં કહ્યું અત્યારે ટેકા લઈ લેવા જોઈએ. તો કહું કે લોહી ઓછું છે, 2% 3% લોહી બતાવે છે, એ કારણે કે અમે નહીં લેતા.
અમે બીજા બે ડૉક્ટરને મળીને આવ્યા છે. ડૉક્ટરે અમને કીધું છે કે આ ડૉક્ટરની ભૂલ છે, પણ આ માનવા તૈયાર નથી થતો. હા, અંદર કોથળી ફાડી નાખી છે, નસ ફાટી નાખી છે, ગાદી ફાટી ગઈ છે, પાછો હવે પાછો અંદર ગાંઠો થઈ ગઈ છે એવું કે લોહીની.
અને પોઈઝન થઈ ગયું અંદર.
અત્યારે અંદર લોહીની ગોઠો બતાવે છે, લોહીની ગોઠો બતાવે છે.
પોઈઝન થઈ જશે.